DNTV, a leading local news channel of Vadodara.
ધોરાજીમાં જેસીબી ચાલક મજૂરોને જીવના જોખમે મુસાફરી કરાવતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જેસીબી મશીનમાં આગળના ભાગે મહિલા, પુરુષ અને નાના નાના બાળકોને બેસાડીને જતો જેસીબી ચાલક બિંદાસપણે લોકોના જીવને જોખમમાં મૂકતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ત્યારે ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. હાલ ધોરાજીમાં રોડ રસ્તાના કામો ચાલી રહ્યા છે, જે મજૂરોને જેસીબીમાં લઈ જવાઈ રહ્યા છે. જોખમી સવારીનો વિડીયો વાયરલ થયા બાદ સ્થાનિક પોલીસની ઢીલી કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. પોલીસ એક તરફ દરરોજ બાઇક ચાલકોને મેમો પકડાવી રહ્યું છે, ત્યારે આવા નિયમોના ઉલાળ્યા કરતા ઇસમો સામે પોલીસે લાલ આંખ કરવી જરૂરી બને છે.